દોસ્તો, જય સરદાર, જય માઉમા ખોડલ. મિત્રો, આજે લાઈવ થઈને તમારી વચ્ચે એક બે વાત કરવી છે. આજકાલ આપણી સભા પછી એવા કેટલાય ચકલા ઉડાઉડ કરે છે. એ ચકલાઓને ખબર નથી કે ચકલા કોઈ દી બાજ ન બને. આ બધા ચાવીના રમકડા છે. પાટીદાર સમાજની સંગઠન શક્તિ, તાકાત અને જે લોકો આપણને ડાયરેક્ટ પહોંચી નથી વળતા, એટલે ઇનડાયરેક્ટ આવા ચકલાઓને, ચાવીના રમકડાઓને રિચાર્જ કૂપન કરી અને દર વખતે ઉડતા મોકલી દે છે. આપણે બેની દીકરીઓની સુરક્ષા માટે ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં નહીં જવું જોઈએ એના માટે એક જાહેર સભા કરી. ત્યાર પછી પણ અમુક ચકલિયું, અમુક ચકલા રિચાર્જેબલ અને ચાવીના રમકડા ઉડાઉડ કરતા હતા. આવા ચાવીના રમકડાઓને કહેવા માગું છું કે તમને જ ગાળું બોલતા આવડે છે ને તમને જ બોલતા આવડે છે ને તમને જ લાઈવ થઈને ફેસબુકમાં લખતા અને કોમેન્ટ કરતા આવડે છે એવું નથી. અમારા રાજુ ચાપાણી કહે છે એમ કે આંદોલન વાળ્યું હજી ખીતે જ ટીંગાય છે, કાંઈ ભૂલી નથી ગયા. એટલે મહેરબાની કરીને એક સરસ મજાનો ટ્રેક સમાજ સેવાનો પકડો છે, એ ટ્રેક ઉપર ચાલવા દ્યો. આપણે પંચાસર રોડ ઉપરની સભા પાટીદાર સ્નેહ મિલન કર્યું, પંદર હજારથી વધુ લોકો આપણા સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા. એટલે આવા ચકલાઓને, ચાવીના રમકડાઓને કોણ ચાવી ભરે છે, ક્યાંથી એનું રિચાર્જ કૂપન થાય છે અને કોણ એને આ ચાવીઓ ભરીને ઉડાઉડ કરવાનું જવાબદારીઓના કારણે બોલતા નથી અને સામાજિક જવાબદારીઓના કારણે તમારી લેંગ્વેજમાં વાત નથી કરતા. બાકી આજે આવા ચકલાઓને કહી દઉં છું, ચાવીના રમકડા રિચાર્જ કૂપનોને, કે જો તમે તમારી માનું ધાવણ ધાવ્યા હોય અને અસલ તમારા બાપની પેદાશ હોય તો એકવાર સમય તમારો, સ્થળ તમારું અને ટાઈમ તમારો. જો ન આવું કરજો, બધે આંગળીયું કરતા નહીં.
વોર્નિંગ નથી, ચેતવણી નથી, તમારી ડિઝાઇન બની ગઈ છે. સહન શક્તિની હદ હોય. તમે ઘર ઉપર આવી જાઓ, વ્યક્તિગત આવી જાઓ અને તમે માથા ઉપર આવી જાઓ, પછી જરાય સહન શક્તિ રહેતી નથી. અને તમે જ્યાં આંગળી કરતા અહીંયા કરજો, અહીંયા આંગળી કરશો તો બહુ નેટવર્કના પ્રોબ્લેમના કારણે વાત કપાય છે. મિત્રો, છેલ્લી સભા પછી જેની છાપ જ ચીટરની છે બજારમાં, એવા ચીટરિયા વીડિયો મૂકીને સમાજમાં ફિલોસોફી કરે. ઊભો થા ભાઈ. આજ અશ્વિનભાઈ કેટલા ચીટર તારી પાસે માગતો હતો કે કેટલા લાખ માગતો હતો?
સીધા સાત લાખ રૂપિયા માગતો હતો.
કોને ના પડી તને નહીં દેવાના એમ?
મનોજભાઈએ ના કીધી કે આને એક રૂપિયો દેતો નહીં, એનું કાંઈ અંદર હે નહીં, એને કાંઈ કરવાનું નથી એને.
આની પાસે સાત લાખ રૂપિયા છેલ્લા આઠ દીમાં માગતો હતો આ ચીટર. એટલે મેં ચોખ્ખું કીધું કે દેતો નહીં એને, અને તને કાંઈ ધાક ધમકી દે તું બેઠો છું. અને આ છોકરાને ઉમિયા સર્કલ હે ને,
હા, ઉમિયા સર્કલ મોબાઈલ લઈને.
આ મોબાઈલ લઈને ભાગી ગયો, એની ઉપર હાથ ઉપાડ્યો અને આવા ચીટરોને ચીટિંગ કરતા રોકાવીએ એટલે એની બળતરા થાય. એટલે એને મારે કહેવાનું છે કે તારે જે બોલવું એ બોલજે, જે લખવું એ લખજે ને જે કરવું એ કરજે. એક લિમિટ પછી એક ટકોય સહન કરવા. અને તને દસ વરા રોટલા ખવડાવ્યા છે, સવારે દાંતણ કરીને મારી ઓફિસ આવી જતો હતો અને આજે તું બજારમાં ફરેસ ને અને તારે કોઈ તારી કોઈ પંજરી નથી પાડી ને એની પાછળ manoj panara છે કે ભાઈ એના ભેગો બેસે છે એટલે રેવા દ્યો ને, નહીં તો કેદુના તારા પીછા વિખાઈ ગયા હોય. એટલે ક્યાંય વીડિયો બીડીયો મૂકવામાં ક્યાંય ન જોતી વાત. તમારા જેવા લુખ્ખાવને સ્ટેજ ઉપર બેહાડી નહીં, માઇક નો આપી, તમારી કોઈ વાત ન કરી એટલે તમને બળતરા થઈને તમે રાતે ને રાતે મને ફોન કરો કે હું તને બદનામ કરી. તને રાતે જ મેં કહી દીધું તું મન કરવા તારે થાય એટલે તું ઓલા શ્વેતવાળા પિયુસિયાને લખાવડાવેસ મારા વિરુદ્ધ. લખાવ, તારામાં તાકાત હોય એટલું. એક બીજું ડબલ ઢોલકી રખડે છે બજારમાં, ઘડી કામ ને ઘડી કામ. આવતા જ ન હોય તો ત્યાં તમારા બાપનું કોણ આમંત્રણ દે છે? અહીંયા આવો, તમારા વગર અમારે અધૂરું છે એમ આવવાનું જ નહીં. પાટીદાર યુવા સેવા સંઘના કાર્યક્રમના બેનર નીચે નિલેશ એરવાડિયાએ, વિનુ ચીટરે અને એવી બીજી બે ત્રણ જે કાંઈ ગોદા ગણતી આઈટમો છે ને આવવાનું જ નહીં કાર્યક્રમમાં.
અને અસલ પેટના પટેલના પેટના હોય તો લખવામાં માપ રાખજો, નહીતર જરાય હું ભૂલી જઈશ કે તમે પટેલના પેટના છો. અને તમને પિયુષ સહિત, આ પિયુષ નિમાવત સહિત ત્રણેયને કહું છું કે જો તમે તમારી માનું ધાવણ થાવ્યા હોય અને ઓરિજિનલ તને વિન્યા સ્ટેજ ઉપર માઇક તું આવીને કહે કે મને દેજે ને મારે વાત કરવી છે ને તને માઇક ન મળે એટલે તું બળતરા કર અને તું અમારા વિશે જેમ તેમ બોલ. તારા મોઢામાં મારા મારું અન્ન ભરેલું છે, પૂછ તારા છોકરાને. અને તારી દરેક પીડામાં પડખે ઉભા રહીને તને મદદ કરેલી છે. આના કરતા તો કૂતરાને રોટલા નાખ્યા જ નથી એ રાતે ભહે. આ અશ્વિનને તું લઈને આવ્યો હતો અને આજે તું પાછો ઓલા પિયુષ નિમાવત વાળા પાસે છાપામાં લખાવેશ. પિયુષ નિમાવતને કહું છું કે તું મહેરબાની કરીને નામ સાથે લખતો નહીં, તારી પાસે પ્રૂફ ન હોય તો, નહીં તો જરાય ઓછા ઉતરવામાં આવતું નથી. અને હવે નામ સાથે લખજે એટલે તને ખબર પડે. પણ હંતાઈન રહેતા નહીં, જાહેરમાં કહેજો, વિડીયો મારી જેમ ઉતારીને કહેજો. હું તને કહું છું પિયુષ કે અસલ તારા બાપની પેદાશ હોય ને તો તું કહે કે હું આ જગ્યાએ આ સ્થળ ઉપર ઊભો છું, એટલે લડી લેવાનું છે. બાકી લડાઈ લડીએ તો કોઈ ચૂંટણી લડીએ નહીં ને જીતીએ નહીં, અમને ખબર છે. એટલે કાંઈ ધારાસભ્ય થઈ જવું છે, નેતા બની જવું છે, એની લડાઈ જ નથી. હવે ઈટનો જવાબ પથ્થરથી દેવા માટે જ આ રસ્તો અપનાવ્યો છે. એટલે પિયુષ નિમાવત શ્વેતપત્ર વાળા તને ખુલીને કહું છું કે તું ઓલા ધારાસભ્યનું જેમ તેમ લખતો હતો ને તે તોડ કર્યો, તું તો બ્લેકમેલર છો. અને તું તોડ કરવા માટે પૈસાથી લખેસ અને તને સમાધાન કરવા આવે તું પૈસા લેસ, તું લખવાનાય પૈસા લેસ, સમાધાનનાય પૈસા લેસ. અને પટેલ સમાજના અમુક યુવાનોને અમુક આગેવાનોને મારે કીધું, અમારા એક પરિવારનો છોકરો ઉઠી ગયો હતો તે દી, સાલા હરામીઓ તે વડે તો આવી જાવ ને સામે. પટેલો આ શ્વેતપત્રમાં બીજા પટેલને બદનામ કરવા માટે પૈસા દઈને લખાવે છે. બોલો, હવે આ તાણી કાઢેલના કેટલાક છે આપણામાં? આ પિયુષ નિમાવતને પૈસા દે કે તું ફલાણા ઉદ્યોગપતિ ઉપર એની બૈરીનું લખ, એના પરિવારનું લખ, એની દીકરીનું લખ, એના કારખાનાનું લખ, એની રાજકીય પાર્ટીનું લખ, એના હોદ્દાનું લખ, એ ધંધામાં ગળ્યું પહેરી લ્યો ને. આજ છેલ્લા હું જોઉં છું બે મહિનાથી એક પાટીદાર સમાજના ધારાસભ્ય ઉપર આ ચાર કાવડિયાનું મારે ગાળ બોલાઈ જશે, લખ લખ કરે, બંગડીયું પહેરી લ્યો ને, આટલા આટલા કાર્યકર્તા આટલા આટલા હોદ્દેદારો છો, શું કરો છો? એ કે એમાં તેવડે નથી. અને મેં તો કેવડાવ્યું હતું એક કાર્યકર્તાને મજબૂત એના કે બંગડીયું પહેરી લ્યો અને કહી દો.
એટલે ગમે તેને બદનામ કરે ને તમે કાંઈ બોલો નહીં. કોઈ ધારાસભ્ય ઉપર બોલે, કોઈ મિનિસ્ટર ઉપર બોલે, ચારિત્રની બાબત ઠીક છે, એના રોડ રસ્તા ન બન્યા તો ભલે લખે, કોઈ ભ્રષ્ટાચાર થતો હોય તો ભલે લખે, કોઈ તંત્ર કામ કરતું હોય તો ન લખે. માત્ર ને માત્ર બોમ્બે ભાઈગાવાળી. અને તમારી તાકાત હોય લખજો મારા નામથી. અને જદી ગયું ને તેથી અહીંયા આવીને મારવાનો છું અને જાહેરમાં મારીશ અને કાંઈ તોડી નહીં લ્યો કઈ. અને લાઈવના માધ્યમથી કહું છું, કાલ એફઆઈઆર લખાવી દેજે અને કા ટાઈમ અને સમય આપી દેજે વિનિયા અને તું પિયુષિયા કે ક્યાં મળવું છે અને કેટલા વાગે મળવું છે. કરીને તમને પૈસા દીધા રાખે અને તમે બ્લેકમેલ કર્યા રાખો. morbi માં ત્યાં બધો કચરો સાફ કરવો છે. તંત્ર સાફ સાથ આપે કે નહીં, રાજકારણીઓ સાથ આપે કે નહીં, કાંઈ વાંધો નહીં. બાકી આવા ચીટરિયા ફીટરિયાને હવે જોઈ લેવું છે. ખુલ્લે આમ ખુલ્લે આમ જ કહું છું. અને લખજે કાલ મારામાં તારામાં તેવડો એવડો લેખ, મને તેવડો હોય તો મારો ફોટો પાડી જાજે. નગર દરવાજા ચોકમાં ઉભો રહેવાનો છું કાલ કપડા વગર. અને ફોટો અને નહીતર જ્યાં ભેગા થઈ ત્યાં પાડી દેવાના છે, આ નક્કી છે. અને મિત્રો, તમને હું ફેસબુકમાં જે જોવો છો એને કહું જ છું કે આ રિચાર્જેબલ છે, આની પાછળ બીજા છે. આજે પાટીદાર યુવા સેવા સંગઠન તાકાતથી સમાજના પ્રશ્નો ઉપાડે છે, લોકોને ન્યાય અપાવે છે. વ્યાજખોરી, ગુંડાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, કબજાખોરી સામે જ્યારે છામી સાથે લડીએ છીએ ત્યારે આવા બે ચાર આઈટમો રિચાર્જ કામ કરી દીધું છે.
હા,
લાઈવમાં કે તારી પાસે એક પૈસો માંગ્યો છે
ના, એક રૂપિયો નથી લીધો અને એમ કહી દીધું કે એક રૂપિયો મારે જોતો નથી કોઈ દી, ને કોઈને એક રૂપિયો આપતો નહીં કોઈ દી.
કે કોઈને કોઈને દેતો પણ નહીં. આ છોકરાની મેટર છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ દલાલીની હતી, લીધી હતી જમીન, વેચી હતી, બધું જ હતું. બધાને બોલાવીને સમજાવીને કોઈ સાથે ગેરવ્યવહાર કર્યા વગર બધાના ભાગ જે આવતો હતો એ એક વડીલ તરીકે, આગેવાન તરીકે, સમાજના હતા કે બીજા સમાજના હતા, બધાને સાથે લઈને એનું કામ કરી દીધું અને બધાને ન્યાય અપાવ્યો અને કીધું મારી ચા પીને તમારું કામ કરવાનું છે. આની પાસેથી કેટલા માગતો હતો તારી પાસે કેતો લાઈવમાં?
સાત લાખ સાત લાખ રૂપિયા માગતો હતો.
અને કાલે શું કર્યું તારી યારે કે આ વિનિયા ચીટરિયાએ?
ને કાલે કાલે ઉમિયા સર્કલ આપણે સમયના ગેટ આગળ મારા આગળથી ગાડીમાંથી મોબાઈલ જટીને.
મિત્રો, આ બધાની સચ્ચાઈ છે. એટલે આને પૈસા દેવાની મેં ના પડી કે ચીટરિયન દેતો ને એક રૂપિયો. એટલે એને શ્વેતમાં આ પિયુષ નિમાવત બ્લેકમેલર સાલો, એને લખાવ્યું કે આ બ્લેકમેલિંગમાં વ્હાઇટનો ધંધો સેમ જે કાંઈ લખ્યું હોય ભલે લખાવે, લખ તારે લખવું હોય. ફરીથી કહું છું કે અમુક પાટીદારો બીજાને બદનામ કરવા છાનુમાના આવા બ્લેક પોતાની જાતને આઝાદ આઝાદ આઝાદ, પાછો જ્યાં હોય ત્યાં રામ રામ કરે, ભેગો મળે, આમ છે તેમ છે, ને પાછો જ્યાં મજા આવે ત્યાં પાછો વિરોધ કરે ને લખે. કા વિરોધમાં રહે ને ભાઈ, તારી તાકાત હોય તો કર વિરોધ, લખ તારામ તેવડ એટલું લખ, કોઈના બાપથી બીતા નથી, લખ કેટલું લખ્યું છે ને કેટલું લખવાના છો કરેસ, તારી ઓકાત હોય ને તારી તાકાત હોય એટલું લખ ને. તો કરવાની ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરશો તો કાયદેસર ભૂલી જઈશું, કાયદો કાનૂન પોલીસ બધું ભૂલી જઈશું, લડી જ લેવાનું છે. અને બે ત્રણ વરાની પડે તો તૈયારી છે. એટલે જેને હળી કરવી સમજીને કરે. અને ફરીથી કહું છું કે જેની માએ હવા શેર હૂંઠ ખાધી હોય એ કાલે જ મને સમય, ટાઈમ અને સ્થળ બતાવી દે, અહીંયા આવવાનું છે અને લડી લેવાનું છે. અને ખોટી રીતે લખ્યું છે, ખોટી રીતે બોલ્યા છે, રહ્યા છે. આવા બ્લેકમેલરોના કારણે કેટલાના બિચારાઓના ઘર પતી ગયા, પરિવાર પતી ગયા, કેટલાય બિચારા હેરાન થઈ રહ્યા છે, કેટલાની રાજકીય કારકિર્દી પતી ગઈ. ગમે તેની સાથે ગમે તેનું નામ જોડી દેવું, ગમે તે બેન દીકરીને બદનામ કરવાની. અને હું તો નેતાઓને કહું છું કે શું આવાને સહન કરો છો? તેવડનો તો રાજીનામા. વધુ હવે કેવું નથી, ઘણું બધું કહી દીધું છે. આમાં નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે બીજી લાંબી વાત થાય એમ નથી. પણ આ બધાને ખુલીને ચેલેન્જ છે. આ ચાવી ભરેલા રમકડાઓને ચકલાઓને બાજ બનીને ફરે છે બજારમાં કે જ્યારે એક જ કલાકનો ટાઈમ આપજો, એક જ કલાકનો. જો જિંદગી આખી ખાટલા ભેગા ન કરી દે તો થોડામાં થોડું છે manoj panara મટી જાવ. બાકી જ્યાં હોય ત્યાં કાર્યક્રમ પૈતો નથી ને સમાજની એકતા લોકોના કામ કરીએ છીએ. આજે એક વર્ષમાં પાંચસો કરોડના લીટા લાગ્યા, બીજાનો હાથો બનીને સતત બદનામ કરો છો. આજે કેટલાય લોકો હેરાન પરેશાન હતા, કેટલાય લોકો દુખી હતા, એના કામ કરી દીધા છે. શું અમારે બધી વાત જાહેરમાં કરવાની મજબૂરી છે? થતી નથી તો શું પછી વાંહે કરીએ છીએ એમાં રોડા જ નાખ્યા રાખવાના? તો આ વખતે લડી લેવું છે. અને ત્રણેયને કહું છું, નિલેશ એરવાડિયાને કહું છું, પિયુષ નિમાવતને કહું છું, અને ભાઈ આ ઓલો દોસ્તો, હું તમને નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે વધુ નથી કહી શકતો, પણ એક બે વાત કહી દઉં. આ વિનિયાને પચાસ હજાર લાખ રૂપિયા જડી જાય બોમ્બે ભાગી જવાનું, ત્યાં પતે એટલે પાછા અહીંયા કોકના કાઉન્ટર કરવા પહોંચી જવાનું. આ પિયુષ નિમાવત એનો ભાગીદાર કયો, સાથીદાર કયો, જે કયો, ઈ વહીવટદાર કયો, પંચ કલેક્ટર કચેરી સેવા સદને રખેડા રાખવાનું. કાંઈ પણ જડે એટલે કોઈનું લખાવાનું, લખવાનું, બદનામ કરવાના, પૈસા પડાવવાના, કોઈની બેન દીકરીની જિંદગી બરબાદ થાય, કોઈ રાજકીય નેતાનું કેરિયર બદનામ થાય, બરબાદ થાય, કોઈ માણસ બે પૈસા કમાતો હોય તો એને કમાવા નહીં દેવાના, એને બ્લેકમેલ કરવાનો અને વહીવટ કરવાના. અને રાતે બધા જ આપણા પટેલિયાઓ દારૂ પાઈને આને મોટા કરો છો ઓફિસમાં બેહારીને. કરાવું છું રેડ કાલથી, બેહજો જો એકે morbi ની બજારમાં ક્યાંય, અને મને બાતમી આપજો ખાનગી. આની સામે ખુલીને લડી લેવું છે. અને આપણા જેટલા આની ભેગા બેહીને આને મોટા કરે છે ને એના હવે આવતા દિવસોમાં નામ સાથે જાહેરાત કરવી છે. એટલે તમને ખબર પડે કે તમને નામ લખતા આવડે ને બોલતા આવડે, તમને નથી આવડતું. તો અમે બંગડીયું પહેરી છે. અને ફરીને કહું છું કે કાલ ટાઈમ, તારીખ, સમય આપી જ દેજો અને હોય આવી જ જઈજો, એટલે જોઈ લેવું છે મારે કોની માએ હવા શેર હૂંઠ ખાધી છે. એટલે આ પિયુષિયાનો ધંધો આ છે. કેદુનો એક નેતાને બદનામ કર્યા રાખે, એક બિચારી બેનને બદનામ કર્યા રાખે અને તોડ પાણી કર્યા રાખે. અને આ અમારો નિલેશ એરવાડિયા આઝાદ આઝાદ આઝાદ, શું આઝાદ? ઘડી કામ ને ઘડી કામ, ઘડીક ભાઈ ભાઈ કરવાનું. આ સભામાં બેઠો છે અલ્પેશ કથિરિયાને કહે છે હાલ ચા પીવા જાઉં છે ને આમ કે તેમ છે ને. હજી હવાર ન પડ્યું ત્યાં માંડો લખવા, અલ્પેશે જય સરદાર ન બોલાવ્યું, આને આમ ન કર્યું તેમ ન કર્યું. તને એકને જ ખબર પડે, તું જ ડાયો ગામમાં, તાર તું જ હોશિયાર. તો કોઈ કોઈના બાપથી બીતાને આ બ્લેકમેલરો તમારું કાંઈ લખે ને તો હાઈ લાવજો મારી પાસે. આવા કોઈ ચીટરિયાઓ તમારી પાસે આવીને ચીટિંગ બીટિંગ કરવાની વાતો કરે તો હાઈ લાવજો મારી પાસે. મને કાલે એક પત્રકારનો ફોન આવ્યો, મારા મિત્રનો, મને કે તમારો એક વીડિયો નાખ્યો છે વિનુએ. મેં તો ચડાવી જ દે ભાઈ, એટલે કામ પતે, ભેગો બે પાછો જ્યાં જરૂરી આપણને મોર કરે, આપણી પાસેથી કામ કઢાવી જાય અને પાછો વાંહેથી પથ્થર ઠોક્યા રાખે. મેં તો ચડાવી દે એટલે ગામને ખબર પડી જાય અમારે એને કાંઈ વ્યવહાર નથી ભાઈ. અને જેને જેને લેતી દેતી હે ને એ તાકાતથી પૂરી કરી લેજો એની હારે. અમારા નામથી ચરી ખાઈ ચાલો અને પાછો વળી અહીંયા આવીને પાછો ફાંકા ફોજદારી કરે અને દારૂ પીને પાછો ફોન કરે, રાતે રાતે વીડિયો ઉતારી મને મોકલે. એટલે આ બધાય છે ને માપમાં રહેજો, સમાજની પત્તર ઠોકતા નહીં, વ્યક્તિગત મારી પણ હળી કરતા નહીં. અને હળી કરશો તો મૂકશું ને, આ હળી કર્યું એનું પરિણામ છે. હવે પછી હળી કરી મારી સભા, મારી મિટિંગ, મારા કાર્યક્રમ, મારી ફેસબુકમાં જો આડાવડું લખ્યું છે કે બોયલા છો કે હળી કરી છે, એટલે બાપના બોલથી ભૂલી જઈશ કે તમે કોક દીક મારા ભાઈબંધ હતા, હું તમને ઓળખતો હતો કે તમે મને ઓળખતા હતા.
અને જે થતું હશે એ બધું જ કરી લેશું. અને તમે પહોંચી જાઓ તો તમને છૂટ. તમારે વડે ભડાકો કરી નાખો તો કરી નાખજો, ને તો હું કરી નાખીશ. આ ખુલીને જ કહું છું. બાકી હવે ક્યારે આડો પગ કર્યો કે આડો શબ્દ બોલ્યા એટલે છોડવાના નથી થતા. અને આની પહેલાંય મેં આ પિયુષિયાનું કીધું હતું સમાજને કે આ રવાપર રોડની એક પટેલ, એક ઉદ્યોગપતિ, એક લેડી, મારો દીકરો લે લખને, તારી તાકાત હોય તો બીજા તાકાતવાળા સમાજ છે એના નામ એની જ્ઞાતિ ઉપર લખ લે, તને ખબર પડે. આ તો ભોળી પ્રજા આબરૂ બચાવવા માટે પૈસા દી આવે, પૈસા બાપા કરી આવે, બાકી લખ લે તારામાં તાકાત હોય તો એકેય સમાજનું. અને જો પછી ચોવીસ કલાક જો તારા નરા ઉપર પગ ઉપર હાલતો હોય તો અમે માનીએ કે તું પિયુષ નિમાવત મળદનો દીકરો છો. અને મને એ ખબર છે પિયુષિયા કે તું તારી હવા એટલી છે, એટલે તને હું સારી રીતે ઓળખું છું. કાલ મારા વિરુદ્ધ તું જેમ તેમ લખવાનો છો અને હું ડખો કરવાનો છું, આ બે વાત સત્ય છે. પિયુષ નિમાવત તને જ કહું છું, એટલે આપણે કરવો જ છે ડખો. ગમે ત્યારે મર્યાદામાં રહે, એમ થાય કે ભાઈ સમાજના આગેવાન તરીકે ન શોભે એવી વાત ન કરાય, ગાળું ન બોલાય. તને જ લખતા આવડે, તને જ બોલતા આવડે, તમે જ વીડિયો ઉતારી શકો. હવે ઓરિજિનલ રંગમાં આવી જાય ને તો તમારી ઓકાત અને તાકાત નથી. એટલે જે કરતા એ કરો. બાકી હું આ ત્રણે ઘણું બધું કહેવાનું હતું, ઘણું બધું કહી દીધું છે. અને morbi ની જનતાને, સામાન્ય પ્રજાને, સમાજના બધા જ વર્ગોને મારે કહેવાનું છે કે આવા બ્લેકમેલરોથી શું કામ પ્રજા બીઓ છો? અને તંત્ર શું કરે છે ભાઈ? આ નેતાઓ શું કરે છે કે જેના વિરુદ્ધ ગમે તેવી કોઈ મેટરનો એને લખી નાખે, આવી કાયદાની છૂટછાટ છે? તો જો એ કાયદાનો પાછળથી ઉપયોગ કરતો તો આપણે કરતા નથી આવડતો? આપણે કાયદાનો બીજી રીતે ઉપયોગ કરી શકીએ. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આનાથી કોઈના એકેથી બીતા નહીં, કોઈના બાપથી બીતા નહીં, અને આની સામે તાકાતથી લડી લેવાનું છે આવતા દિવસોમાં. જઈએ મજા આવે અત્યારથી કરી આઠ ને પિસ્તાલીસ પચાસ જે થઈ હોય ત્યારથી લઈને એની તાકાત હોય એ દિવસે ઈ.